SURAT ના પુણા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે વાહન ચાલકો સાથે ઇરાદાપૂર્વક અકસ્માત સર્જી ધમકી આપી રૂપિયા પડાવતી ગેંગના ત્રણને ઝડપી પાડવામાં સફળતા મળી છે. પોલીસે એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. રસ્તા પર વાહન ચાલકો સાથે ઇરાદાપૂર્વક પોતાની મોટરસાયકલ ટકરાવી અકસ્માત થયાનું બહાનું આપી વાહન ચાલકોને ડરાવી ધમકાવી રૂપિયા પડાવતી ત્રિપુટીને પુણા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે પકડાયેલ આરોપી પાસેથી એક સ્કૂટર, રેમ્બો છરો, રોકડ રૂપિયા, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એકોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. POLICE સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પુણા POLICE સ્ટાફ તેઓની હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પુણા POLICE માણસોને મળેલ બાતમીના આધારે પોલીસે વાહન ચાલક સાથે ઇરાદાપૂર્વક પોતાની સ્કૂટર ટકરાવી અકસ્માત થયાનું બહાનું કાઢી વાહન ચાલકોને ડરાવી ધમકાવી રૂપિયા પડાવતી ત્રિપુટી આરોપી સજ્જાદ અલી, હસન અલી સૈયદ, મોહમ્મદ સાદિક, મોહમ્મદ શૌર ઉર્ફે શકુર શેખ, સાબિર સમસુદ્દીન શેખને ઝડપી પાડ્યા. પોલીસે પકડાયેલ આરોપીઓ પાસેથી એક સ્કૂટર રૂપિયા ત્રીસ હજાર તથા એક રેમ્બો છરો, ત્રણ મોબાઈલ ફોન રૂપિયા ત્રીસ હજાર તથા રોકડ રૂપિયા અગિયાર હજાર પચીસ મળી કુલ રૂપિયા એકોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.